તો વાત કરીએ રાજ્યમાં છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર સહિતના દક્ષિણ Gujarat માં વરસાદની આગાહી કરી છે. તો ગુરુવારે Gujarat માં મોટાભાગના શહેરોમાં ધીરે ધીરે ધારે વરસાદ શરૂઆત થઈ ગઈ હતી. હજી તો આવતીકાલે પણ કમોસમી વરસાદની આગાહી છે. ત્યારે આજે રાજ્યમાં શું પરિસ્થિતિ રહી અને ક્યાં કેટલું નુકસાન થયું, આવો જોઈએ.
હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદના ઝાપટા પડ્યા છે. આ કટાણા વરસાદે ખેડૂતો અને માલધારીઓની ચિંતા વધારી છે. તો આ તરફ ચાલુ વર્ષે વધુ વરસાદ અને વારંવાર કમોસમી વરસાદના કપાસ સહિતના વિવિધ પાકોને નુકસાન થયા બાદ ખેડૂતો રવિ પાક ઘઉં વાવવાની તૈયારીમાં પડ્યા છે, ત્યારે તેમનામાં પણ ચિંતા જોવા મળી રહી છે. ત્યારે અહીં એક બાબત નોંધવા જેવી બની છે કે હવામાન વિભાગે આગાહી કરી હતી, છતાં પણ તંત્ર અને માર્કેટ યાર્ડની લાપરવાહીને કારણે કેટલાક વિસ્તારોમાં માર્કેટ યાર્ડોમાં નુકસાની થઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. હવામાન વિભાગે આવતીકાલે પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની આગાહી કરી છે. ત્યારે અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, જેને લઈને સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આખી રાત અવિરત વરસાદ પડ્યો છે. વરસાદને પગલે સમગ્ર વિસ્તારમાં ચોમાસા જેવું વાતાવરણ છવાઈ ગયું હતું. બીજી તરફ લાઠી શહેર તેમજ તાલુકામાં વાતાવરણમાં પલટો થતાં વહેલી સવારમાં જોરદાર વરસાદ પડ્યો હતો, જેને લઈને રસ્તા પર પાણી વહેવા લાગ્યા હતા. બીજી તરફ રાજકોટના ગોંડલમાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારમાં એપીએમસીમાં જણસીઓ પર પાણી ફરી વળ્યા હતા. ભાવનગરમાં કમોસમી વરસાદને લઈ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓને તેમની બેદરકારીના કારણે આંશિક નુકસાન થયું હતું. કેટલાક વેપારીઓ દ્વારા બેદરકારી રાખી પોતાનો માલ બહાર રાખતા સો જેટલી ગુણી પલળી ગઈ હતી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. સુરેન્દ્રનગરના વઢવાણ, લખતર, ધ્રાંગધ્રા, સાયલા, મૂળી, લીંબડી, પાટડી સહિતના તાલુકાઓમાં કમોસમી વરસાદી છાંટા પડ્યા હતા. આ વરસાદને પગલે ખેડૂતોના રવિ પાકોને નુકસાની જવાની ભીતિ સેવાય છે. વાત કરીએ દક્ષિણ Gujarat ના તાપીની, તો વ્યારામાં સવારથી જ વરસી રહેલા કમોસમી વરસાદને પગલે વ્યારા એપીએમસીમાં બહાર પડેલા ડાંગરની બોરીઓ ભીંજાઈ ગઈ હતી. જોકે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો હતો. વરસાદ શરૂ થતાં જ વેપારીઓ દ્વારા ડાંગરની બોરીઓને સુરક્ષિત સ્થળે ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
Chhotaudaipur જિલ્લામાં કમોસમી વરસાદ ગત રાતથી શરૂ થયો છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નસવાડી ખાતે આ કપાસની જીન આવેલી છે. કપાસ છેલ્લા કેટલાક દિવસોથી સતત આવક વધી રહી હતી. સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવતી હતી, પરંતુ વ્યાપક વરસાદના કારણે જે કપાસિયા છે તે પલળે ના તે માટે સીસીઆઈ દ્વારા કાળજી રાખીને કપાસ કપાસિયા ઢાંકી દેવામાં આવે છે. બીજી તરફ જે રૂ પિલાણ થયા બાદ મોટો ખડકલો થયો હતો તે રૂની ગાસડીઓ છે, તે રૂની ગાસડીઓ હાલ પલળી રહી છે. સતત વરસાદથી રૂની ગાસડીઓમાં વરસાદ પડવાથી નુકસાન થવાની ભીતિ છે અને જે ખેતી છે તેમાં પણ નુકસાન થવાની ભીતિ છે. કપાસ હાલ મોટા પાયે ઉત્પા પાકી ગયો છે, ખેતરોમાં ડીંડવા ફૂટી નીકળ્યા છે, પરંતુ આ વરસાદથી જે કપાસની ખેતી છે તેને વ્યાપક નુકસાન થશે.